થાનગઢ તાલુકાના જામવાળી વિસ્તારમાં ગેરકાયદેસર કાર્બોસેલની ખનન પ્રવૃત્તિ માટે ઉપયોગમાં લેવામાં આવતી અનધિકૃત એક દુકાન અને ચાર ઓરડી પર નાયબ કલેક્ટર પ્રાંતઃ ચોટીલાનું બુલડોઝર ફર્યું. નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણા અને તેઓની પ્રાંત ચોટીલાની ટીમ દ્વારા થાનગઢ તાલુકાના જામવાડી વિસ્તારના સરકારી સર્વે નંબરવાળી જમીનમાં ગેરકાયદેસર ખનન અંગેની પ્રવૃત્તિઓમાં ઉપયોગમાં લેવાતી અનધિકૃત એક દુકાન અને ચાર ઓરડી તોડી પાડવામાં આવી. વધુમાં જામવાડીના સરકારી સર્વે નંબર 125વાળી જમીન સિલિકા ખનીજ માટે ગણપતભાઈ આંબાભાઈ પટેલ રહે ગાંધીનગરવાળાની લીઝ મંજૂર કરવામાં આવેલ હતી, જે લીઝ સને 2021થી બંધ હોવા છતાં તે જમીનમાં તેઓએ કુલ 20 ગેરકાયદેસર કાર્બોસેલના કુવાઓ ખોદી નાખેલ હતા. આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ઉપયોગમાં લેવાતા વિસ્ફોટક સામાનો તેમજ અન્ય સાધન સામગ્રી રાખવા માટે કુલ 11 અનધિકૃત ઓરડીઓ બનાવેલ હતી, જે 11 ઓરડીઓમાં વિસ્ફોટક સામાન મળી આવતા તમામ ઓરડીઓ સીલ મારી લીઝ પટ્ટો રદ કરવા અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સીઝ કરેલ મુદ્દામાલની વિગત: 11 ઓરડી, 44 નંગ સુપર પાવર નાઇટિંગ વિસ્ફોટક, 25 મીટર સેફ્ટી ફ્યુઝ, 3 મીટર ડિટોનેટર તેમજ ગણપતભાઈ આંબાભાઈ પટેલ હાલ રહે ગાંધીનગરવાળાએ લીઝવાળી જમીનમાં કુલ 20 ગેરકાયદેસર કાર્બોસેલના કુવાઓ ખોદી નાખ્યા છે. તેથી તેઓની સામે The Gujarat Mineral Prevention of Illegal Mining Transportation and Storage Rules 2017ના નિયમ મુજબ વસૂલાત કરવા તેમજ ગુજરાત ગૌણ ખનીજ છૂટછાટ નિયમો 2017ના નિયમ 41 મુજબ ખાણપટ્ટો રદ કરવા અંગેની નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.